નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતના પાડોશી દેશ ચીનમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મંગળવારે સવારે આઠને પિસ્તાલીસ વાગે ચીનના શિનજિયાંગ પ્રાંતમાં ભૂકંપ આવ્યો હતો. નેશનલ સેન્ટર ફોર સેમોલોજી અનુસાર શિનજિયાંગમાં ત્યારે ચાર પોઈન્ટ બેની તીવ્રતાની ત્યારે મિત્રો ભૂકંપ આવ્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ભૂકંપનું કેન્દ્ર એકતાલીસ પોઈન્ટ પાસઠ ઉત્તર અક્ષાંશ અને એક્યાસી પોઈન્ટ ચૌદ પૂર્વ રેખાંશ પર હતું. તેની ઊંડાઈ જમીનથી માત્ર દસ કિલોમીટર નીચે હતી. અગાઉ નવ ઓક્ટોબર ચીનના દક્ષિણ પશ્ચિમ ત્યારે સિચુઆન ત્યારે પ્રાંતમાં ભૂકંપ આવ્યો હતો. આ ભૂકંપની તીવ્રતા પાંચ પોઈન્ટ ચાર હોવાનો અંદાજ હતો. વધુ વાત કરવામાં આવે તો ચાઇના અર્થક્વેક ત્યારે નેટવર્ક સેન્ટર અનુસાર ભૂકંપ ગાજી ટીબીએન ત્યારે સાવ્યાંત ફેનિપિંગ્સના ત્યારે સિંગલોંગ કાઉન્ટીમાં આવ્યો હતો. કાંગીડિંગ ત્યારે શહેરની લગભગ બસો સોળ કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર હતું અને તેની ઊંડાઈ માત્ર દસ કિલોમીટર હતી. મળતી વિગતો વાત કરીએ તો સોમવારે રાત્રે નવને અઠ્યાવીસ વાગે ભારતના લખનૌ લેહલ ત્યારે ક્ષેત્રમાં ચાર પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો. એનસીએસના અનુસાર ત્યારે ભૂકંપનું કેન્દ્ર કારગિલ નજીક હતું અને જે લેહથી લગભગ બસો ચોરાસી કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં છે, જેનું અક્ષાંશ છત્રીસ પોઈન્ટ અડસઠ એન અને રેખાંશ ચુમ્મોતેર પોઈન્ટ ઓગણચાલીસ હતું. ભૂકંપની ઊંડાઈ માત્ર દસ કિલોમીટર હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.